સાંતલપુર તાલુકાના કોરડા ગામના ઠાકોર સમાજની દીકરી કુમકુમબેન મગનજી ગુજરાતમાં સૌથી નાની ઉંમરની દીકરી સરપંચ બનતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઠાકોર સમાજનું ગૌરવ, કોરડા ગામનું ગૌરવ કુમકુમબેન મગનજી ઠાકોરનું ગાંધીનગર ખાતે સન્માન કરવામાં આવ્યું. સાંતલપુરના કોરડા ગામની મધ્યમ પરિવારની દીકરી સરપંચ બની કુમકુમબેન મગનભાઈ. મળેલ મત સત્તરસો પંચાણું અને છસો ચુમ્મોતેર મતથી કુમકુમબેન વિજેતા જાહેર થયા હતા. સાંતલપુર તાલુકાની છવ્વીસ ગ્રામ પંચાયતોમાં કોરડા ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મધ્યમ પરિવારની જિલ્લામાં અને ગુજરાતમાં સૌથી નાની એકવીસ વર્ષીની ઠાકોર કુમકુમબેન પોતાના એક હરીફ ઉમેદવારોને છસો ચુમ્મોતેર મતથી હરાવી સરપંચ પદે વિજેતા જાહેર થતા સરપંચ તરીકે ચૂંટાતા કુમકુમબેન મગનજી ઠાકોરે આપેલ વચનો પૂરા કરવાની મતદારોને ખાતરી આપી. સાંતલપુર તાલુકાના કોરડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એકવીસ વર્ષના કુમકુમબેન મગનજી ઠાકોરની ચૂંટણીમાં વિજય મેળવ્યો હતો. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો, જેની અંદર પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામની દીકરી કુમકુમબેન મગનજી ઠાકોરનો ભવ્ય વિજય થતા ગાંધીનગર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરી તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.